હા, એ બહુ પાકી વાત છે. આપણે એને સંસ્કારિત કરી શકીએ. 80% થાય, 20%ની જવાબદારી હું ન લઉં, બિયારણ મોડું આવી ગયું હોય એની જવાબદારી, પણ 80% જો મા બાપ ધ્યાન રાખે તો એના બાળકોને જેવો ઘાટ આપવો હોય એવો એના બાળકોને આપી શકે. પણ મા બાપ યુવાનીમાં હોય, એના સંતાનોનું ધ્યાન દેતા નથી, એની જ વૃત્તિ વિષયોમાં રમતી હોય, ભોગમાં રમતી હોય, એટલે એ બાળકોને સંસ્કારિત કરી શકતા નથી. અને એટલા માટે જેનું ઘડતર કરવું હોય એને નાનપણથી ધ્યાન રાખવું. અને મારે તમને એક ઘડાયેલું આ હું ક્લિપ વારે વારે એટલા માટે બતાવું છું કે બહુ જરૂરી છે. એક વાંદર્યું છે, વાંદર્યું, અને એને સંસ્કાર આપવામાં આવે છે નાનપણથી. વાંદર્યાને, નાનું નાનું વાંદર્યું છે ને, ત્યાંથી સમુદ્રના કિનારે ખૂબ બધી નાળિયેરીઓ, અને નાળિયેરીઓ આમ સમુદ્ર બાજુ ઝૂકેલીઓ. હવે જો ઉપર કોઈ માણસ ઉતારવા જાય ને પડે તો સીધો સમુદ્રમાં જાય. એટલે એક માણસે વાંદરાને ટ્રેનિંગ આપી નાળિયેર તોડવાની. સૌથી પહેલાં નાનું બચ્ચું હતું ને વાંદરાનું, ત્યારે એણે પોતાના હાથમાં શ્રીફળ રાખ્યું અને વાંદરાને કહે છે કે આમ ફેરવ્યું, એનો હાથ માથે મૂકી અને આમ શ્રીફળને ફેરવાવે. જ્યારે વાંદરું બે હાથે આમ શ્રીફળ ફેરવતું થઈ ગયું, એટલે પછી આણે એક આમ લાકડી બાંધી, બે લાકડી ઉપર એક લાકડી આડી, એની નીચે આમ શ્રીફળો ટીંગાડ્યા, વાંદરાને ચડાવ્યું. વાંદરો બે હાથ અને એક પગેથી શ્રીફળને આમ આમ ફેરવે ફેરવે, એટલે જે ઉપર બાંધેલું હોય ને એ તૂટી જાય ને શ્રીફળ હેઠું પડે. પછી એક ઊંચો થાંભલો ખોડ્યો અને એ થાંભલાની ઠેઠ ટોચે એક આડી લાકડી બાંધી ન્યા શ્રીફળ ટીંગાડ્યું. વાંદરાને છૂટું મૂક્યું, વાંદરું ઠેઠ સડસડાટ ઉપર ચડી ગયું. ત્યાં જઈ અને ઓલાને શ્રીફળને ફેરવ્યું અને હેઠું પાડ્યું. અને પછી વાંદરાને નાળિયેરીઓ ઉપર છૂટું મૂકે અને નાળિયેરી ઉપર જેટલા નાળિયેરો હોય એ ફેરવી ફેરવીને તોડી હેઠા નાખે. અને એ વાંદરાને તો કરામત હારી, એક નાળિયેરીથી સીધો ઠેકડો મારે બીજી નાળિયેરીએ. હાંજ પડે ગાડી એક શ્રીફળો તોડી નાળિયેર અને આ વાંદરો હેઠા નાખે. અને એટલા માટે સંસ્કારો અને ઘડતર એ આપણા બધાના જીવનમાં બહુ જરૂરી છે. જો જીવન ઘડાય તો માણસ પોતે પણ સુખી થાય અને બીજાને પણ સુખી કરે. અને એટલા માટે વાલા ભક્તો, બધાએ પોતપોતાના બાળકોને રૂડા સંસ્કાર નાખવા.
માતા પિતા હોય ને એણે ક્યારેક ક્યારેક ઘરે સત્શાસ્ત્રના વાંચન કરવા. આજે આપણા ગ્રહસ્થોની ઘરે, હિન્દુઓની ઘરે કોઈ શાસ્ત્રો નથી હોતા. તમારા ઘરે જરૂર રામાયણ, ભાગવત, ગીતા આદિ શાસ્ત્રો હોવા જોઈએ. તમે શોકેસ માટે તો કેટલી બટલી વસ્તુઓ લઈ આવો છો, ક્યારેક એક સારું શાસ્ત્ર લઈ આવો. ક્યારેક ઘરે માતા પિતાઓએ વાંચવું જોઈએ ને છોકરાઓ સાંભળતા હોય એવી રીતે એને સારી વાતો કરવી જોઈએ. નકરી સંપત્તિ નપરા ભોગ જ આ દુનિયામાં સર્વસ્વ નથી મારા બાપ. અમેરિકામાં ભોગવાદી તો બધા ખૂબ છે, તમે જોવો છો અમેરિકાની પ્રજા કરતા બંદૂકો ઝાઝી છે. ગમે એ માણસ, હમણાંનો તમે કેસ સાંભળ્યો છે, એક જણાએ 60 જણાને ઢાળી દીધા. આ ભારત દેશમાં આતંકવાદીઓ આવીને મારી વાત જુદી છે, બાકી ભારતનો માણસ હજી એવો કોઈ નથી પાક્યો કે 60 જણાને લેવા દેવા વિના મારી નાખે. સંસ્કારનો છાંટો નહીં હોય, માણસના માનસ એકદમ તામસી થતા જશે. અને એમાં આજકાલના જે આ જંક ફૂડ ને ફાસ્ટ ફૂડ આવ્યા છે એ ખાઈ ખાઈને માણસના માઇન્ડ એકદમ તામસી થઈ જશે, પછી સંસ્કાર રહેશે નહીં, પછી માણસને એના ને એના દુઃખી કરશે. અને એટલા માટે આપણા હરેક ઘરે આપણી સંસ્કૃતિ પ્રમાણે જો તમે વિચાર કરો ને તો જ્યાં ગામડામાં શક્ય હોય ત્યાં આપણા ઘરે એક એક ગાય રાખવી, આપણા ઘરે એક તુલસીનો ક્યારો હોવો જોઈએ, આપણા ઘરે આપણા સત્શાસ્ત્રો થોડા થોડા હોવા જોઈએ. તમે વૈષ્ણવ હો તો ભાગવત વાંચો, તમે રામ ઉપાસક હો તો રામાયણ રાખો, તમે સ્વામિનારાયણના ઉપાસક હો તો સ્વામિનારાયણના કોઈ શાસ્ત્રો રાખો, તમે માતાજીના ઉપાસક હો તો માતાજીના ચરિત્રોની કથા રાખો. પણ બાળકોમાં કંઈક થોડા સંસ્કાર આવે એવી વાતો કરવી. તમે ક્યારેક રામ લક્ષ્મણની વાત સંભળાવી હશે તો બાળકને થશે કે ભરત, રામ અને લક્ષ્મણ અયોધ્યાની ગાદી માટે ઝઘડ્યા નહોતા, એકાબીજાને દેવા માટે રાજી હતા. તું લઈ લે, તું લઈ લે. એ સંસ્કાર પડ્યા હશે તો એ ક્યારેક ભાઈ માટે જાતું કરી શકશે. કોક દીક સીતાજીની કથા એણે સાંભળી હશે તો એ પત્નીને એમ થશે કે ભાઈ રામના માટે એણે કેટલા કષ્ટો સહન કર્યા, તો મારે તો મારા પતિ માટે ક્યાં એટલું સહન કરવાનું છે. આ જરૂરી છે. રામ અને રામની પણ પાછી કેટલી વાત. રામ તો મર્યાદા પુરુષોત્તમ હતા, પણ રામાયણ એમ લખે કે જંગલમાં રામ પોતે જાતે ફૂલ વીણી આવે અને ફૂલ વીણી અને એની વેણી બનાવે અને વેણી બનાવી અને સીતાજીના મસ્તક ઉપર વેણી લગાડે.
નહીતર રામ કૃષ્ણ આ બધું કરે ને એ આપણને સમજાય. હા, પણ રામ તો મર્યાદા પુરુષોત્તમ, છતાંય રામ પત્ની પ્રત્યે કેટલો ભાવ રાખે, કેટલો આદર રાખે, કેટલો પ્રેમ રાખે. રામ સ્વયં વેણી બનાવી અને એના મસ્તકમાં રાખી દે છે. આજે તમારાથી આ ન થાય, કયો લ્યો ભાઈ થાય? હા, કઠણ પડે. પણ કોક દી કે કથાઓ સાંભળી હોય તો ખબર પડે ને ભાઈ. રામ ગંગા નદી પાર કરવાની હતી, નાવ બાંધ્યું તો પેલું બાવડું સીતાજીનું પકડી અને રામે પેલા સીતાજીને નાવમાં બેસાડ્યા, પછી લક્ષ્મણને બેસાડ્યો અને પછી રામચંદ્ર ભગવાન બેઠા. પેલા સીતા, પછી ભાઈ લક્ષ્મણ અને પછી રામ. વાલ્મીકી રામાયણમાં એમ લખ્યું કે રામના વિના લક્ષ્મણને ઊંઘ ન આવે અને કોઈ ખાવાની ચીજ આવે તો રામ લક્ષ્મણને ખવડાવ્યા વિના કોઈ દી ખાય નહીં. આવો ભાઈઓ ભાઈઓમાં પ્રેમ હતો. આ રામાયણ વાંચી હોય તો ખ્યાલ આવે. એક દાદા રેલવે સ્ટેશનમાં બેઠા બેઠા ન્યૂઝપેપર, દાદા રેલવે સ્ટેશનમાં બેઠા બેઠા રામાયણ વાંચતા હતા. એમાં એક યુવાનીઓ આવ્યો. યુવાન આવીને કહે છે કે બાપા, હવે આ રામાયણ હું વાંચો છો, આજના ન્યૂ મેગેઝિન વાંચો, કાંઈક ન્યૂઝપેપર વાંચો, આ બધું આઉટડેટેડ કહેવાય દાદા. હવે દાદા કે ભાઈ મને આમાં રસ છે એટલે વાંચું છું, તું મને વાંચવા દે. એમાં બે વાતો કરતા હતા ને ટ્રેન આવી. એક જ ટ્રેનમાં બેયને જવાનું, બે જણા ટ્રેનમાં ચડી ગયા. આમ 2-3 મિનિટનો સ્ટોપ ટ્રેનનો, તરત ટ્રેન ઉપડી. સ્ટેશન છોડીને બહાર ટ્રેન નીકળી તે જુવાનીઓ બોલ્યો, દાદા હા, મારી એક વસ્તુ સ્ટેશને પડી રહી. દાદા કે શું? તો કે હું તમારે હારે વાત કરવા માર્યો, હું મારી પત્નીને બીજે બાકડે બેહાડીને આવ્યો તો એને બોલાવવાનું તો રહી જ ગયું, પત્ની ત્યાં ને ત્યાં રહી ગઈ. તેથી દાદાએ એટલું કીધું તું, બેટા કોક દીક રામાયણ વાંચી હોત ને તો આ દશા ન થાત. રામ ગંગા પાર જવું તું ને તો પેલા સીતાજીને નાવમાં બેહાડ્યા હતા ને પછી પોતે બેઠા હતા.